મહારાષ્ટ્રના મુંબઈમાં આઇકોનિક ગેટવે ઓફ ઇન્ડિયામાં હનુક્કાહ ઉત્સવ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મેનોરાહ પર પાંચમો દીવો પ્રગટાવવામાં આવ્યો, જે પ્રકાશ અને સહનશીલતાની ઉત્સવની ચાલુ ઉજવણીનું પ્રતીક છે. ઉજવણીમાં મિડવેસ્ટ ઇન્ડિયા મુંબઈના ઇઝરાયેલના કાઉન્સિલ જનરલ કોબી શોશાનીની ઉપસ્થિતિ રહી. શોશાનીએ હનુક્કાના ઐતિહાસિક મહત્વ વિશે વાત કરી. તેને 2000 વર્ષથી વધુ સમય પહેલા ગ્રીક દળો પર વિજયના પ્રતીક તરીકે મહત્વ આપ્યું. તેમણે યહૂદી અને ભારતીય મંદિરોના વિનાશ અને સહનશીલતાના અનુભવ વચ્ચે સમાનતા દર્શાવી, બંને સંસ્કૃતિઓ વચ્ચેની સહનશીલતાની ભાવનાને હાઇલાઇટ કરી. આ કાર્યક્રમમાં યહૂદી સમુદાયના મોટા પ્રમાણમાં લોકો હાજર રહ્યા, જેમણે તેમના મિત્રો અને પરિવાર સાથે ઉત્સવની ઉજવણી કરી. મેનોરા પ્રગટાવવાની અને અન્ય પરંપરાગત પ્રવૃત્તિઓમાં ભાગ લેતા હાજર લોકોમાં આનંદ અને શ્રદ્ધાનો માહોલ હતો. શોશાનીના ભાષણની ઘણા લોકોએ માન્યતા આપી, કારણ કે તેમણે યહૂદી અને ભારતીય લોકો દ્વારા શેર કરેલા ઐતિહાસિક જોડાણો અને સાંસ્કૃતિક સહનશીલતાના અનુભવને માન્યતા આપી. ગેટવે ઓફ ઇન્ડિયામાં હનુક્કાની ઉજવણી સાંસ્કૃતિક વારસો અને સમુદાયની જીવનના ભાવનાનું જીવંત પ્રદર્શન હતું. કાઉન્સિલ જનરલ કોબી શોશાનીની ઉપસ્થિતિએ કાર્યક્રમને મહત્વપૂર્ણ સ્પર્શ આપ્યો, યહૂદી અને ભારતીય સમુદાયો વચ્ચેના સંબંધને મજબૂત બનાવ્યા.